જગ્યા હતી, આ જગ્યા આજે બેન્કેટ હોલ છે, તો આ અહીંયા એની એક બર્થડે પાર્ટી હતી અને બર્થડે જેનો હતો એનું નામ પ્રતિક સાંગી છે. અને પ્રતિક સાંગી જો એ મિત નામના માણસથી જે દારૂનો જથ્થો મંગાવેલો હતો અને આ જે જગ્યા ભાડાની હતી યા એને મેમ્બરશીપ છે તો એમને આપેલી છે, આ એની તપાસ અત્યારે ચાલુ છે. અને એમાં જે પણ કોઈ બીજા કોઈ પણ સંડોવેલા હોય, એના ત્યાંનો ક્લબનો કોઈ સ્ટાફ પણ સંડોવેલો હોય તો એની પણ જે ડિટેલમાં અમે જઈએ અને જે પણ આ આખા પ્રોસેસમાં જે સંડોવેલા હોય બધાને અમે એને વિરુદ્ધ ગુનો દાખલ કરીએ.
સર, મીત છે, મુંબઈ છે, મુંબઈથી તેને દારૂ મોકલ્યો હતો, કેવી રીતે મોકલ્યો, આ પ્રતીક છે, તેની પૂછપરછમાં શું સામે આવી રહ્યું છે?
એટલે સર, આ જે
એની ડિટેલમાં તપાસ અત્યારે ચાલુ છે. એમ જે તમને ખબર હોય કે જે ટોટલ 39 આરોપીઓ હતા અને જે ડિટેન કરવામાં આવ્યો હતો એની સંખ્યા બહુ વધારે હતી. તો એની કાગળ કાર્યવાહી કર્યા પછી અને તમામને 39 39 અમે પૂછપરછ કરી અને પૂછપરછને આધારે જો એક્ઝેક્ટ ખબર કઢાઈ કે જે મુદ્દામાલ અહીંયા સુધી કઈ રીતે પહોંચ્યો.
સર, દારૂ છે રિસોર્ટમાં ત્યાં આ હતી પાર્ટી, ત્યાં જાહેરમાં પીવાતો હતો, કેમ કે ત્યાં સ્ટાફ તો હશે જ રિસોર્ટનો, એમને કોઈ ખ્યાલ નહોતો આવ્યો? એમને પોલીસને જાણ કરી હતી કે આખી માહિતી શું, કઈ રીતે?
અમારી જે ટીમ જ્યાં પહોંચી ત્યાં પહોંચી હતી તો પછી તે વખતે કોઈ એમનો કોઈ સ્ટાફ ત્યાં હાજર હતો નથી અને જે આ એક બંધ બેન્કેટ હોલમાં ચાલતો હતો, પણ હોટલનો અગર આ જે ક્લબનો કોઈ અગર સ્ટાફ યા મેનેજર યા એમનો કોઈ ઉપરનો મેનેજમેન્ટ એમાં એના જોડે કોઈ સંકળાયેલો હોય તો એને વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું.
સર, સાણંદ વિસ્તારમાં ઘણા બધા આવી રીતે ક્લબ અને ફાર્મ હાઉસ આવેલું છે. પોલીસ દ્વારા આવું અટકાવી શકાય એના માટે સમયાંતરે કોઈ ચેકિંગનું આયોજન કે આવું થતું હોય?
આ જિલ્લાના તમામ હોટલ્સ, તમામ ગેસ્ટ હાઉસીસ અને આ જિલ્લાના તમામ જે રિસોર્ટ છે એ અમે કન્ટિન્યુઅસ અમારી એસઓજી, એલસીબી અને લોકલ ટીમ તરફથી એની તમામ પ્રકારની ચેકિંગ ચાલુ રહેશે. અમે લગભગ છેલ્લા એક વર્ષમાં 5000થી વધારે લગભગ દારૂના કેસો કરેલા છે. એને એ આવા આપને માધ્યમથી આ કહેવા માગું છું કે જે આ વિસ્તારમાં જેટલા પણ રિસોર્ટ છે અને જેટલા પણ એ વીકેન્ડ વિલાસ છે એ તમામની અમારી જે ડિટેલ્ડ ચેકિંગ અત્યારે પણ ચાલુ રહેશે અને આવી પ્રકારની પ્રવૃત્તિ ફ્યુચરમાં ના બને એવી અમે 100% ચોક્કસ એમાં તકેદારી રાખીએ.
પ્રતિકનું બેકગ્રાઉન્ડ શું છે સાહેબ? એ કઈ
પ્રતીક જે છે અત્યાર સુધીની તપાસમાં એને બે ત્રણ એને નામથી કંપનીઓ જેમાં એ ડાયરેક્ટર છે, એને અત્યારે જો એમાં ચાલુ હાલતમાં કઈ કંપની છે આ બધી ડિટેલ અમે ફર્ધર એના ઇન્ટ્રોગેશનમાં ખબર પડશે.
સર, એક જ દિવસમાં બે રેડ કરી તો બાતમીના આધારે કે આ સર્ચ કરવામાં આવી રહ્યો હતો એ?
બંને જે રેડ થઈ છે બાતમીના આધારે થયેલી છે અને અમારે પાસે જે ગુપ્ત બાતમી મળી એને આધારે જે ચોક્કસ એક ટીમ બનાવીને જો એક કમાન્ડ જોઈન્ટ ટીમ બનાવીને રેડ કરી.
સર, પ્રતિકની કંપનીઓ કઈ કઈ?
પ્રતિકની કંપનીઓ અત્યારે એક્ઝેક્ટ એનું નામ શું છે આ મને પણ અત્યારે જો
કયા સેક્ટર?
અને એક વખત એનાથી જે મને ખબર પડશે તો હું આપને એની ગ્રુપ ઉપર, મીડિયા ગ્રુપ ઉપર મેસેજ કરી દઈશ.
સાહેબ, આ પ્રતિકે આયોજન કેટલા સમય પહેલા કર્યું હતું અને આમંત્રણ આપવા માટેથી કયા માધ્યમનો ઉપયોગ કર્યો હતો, જેમ કે બ્રોડકાસ્ટ મેસેજિંગ?
અત્યાર સુધી પ્રાઇમા ફેસી જે છે અને એના જ ફ્રેન્ડ સર્કલ હતો જે અહીંયા પાર્ટીમાં જે હાજર હતા, ઓર એને પ્રાઇમા ફેસી જે સોશિયલ મીડિયા અને મારફતે જે એની વોટ્સઅપને માધ્યમથી એને ઇન્વિટેશન આપવામાં આવ્યો હતો. એમનો બર્થડે હતો અને એના જે બધો ફ્રેન્ડ ગ્રુપ એને એની ફેમિલી જ અહીંયા હાજર હતી.
સાહેબ, એક પણ ગાડી મળી નથી આવી. ત્યાં મોટાભાગે કોઈ મોંઘીદાર ગાડીઓ અથવા તો લોકોના ટ્રાન્સપોર્ટેશનનો કોઈ વે નથી મળી આવ્યો. પિકઅપ ડ્રોપિંગની સુવિધા રાખવામાં આવી હતી એવું માની શકાય પોલીસ?
એની પિકઅપ ડ્રોપિંગમાં એને જે મુદ્દામાલ લાવવા માટે કઈ કઈ ગાડીઓ યુઝ થયેલી છે એની પણ તપાસ અત્યારે ચાલુ છે. અત્યાર સુધી જે અમારી પાસે જે ભરેલી જે બોટલો મળી છે અને જે ખાલી બોટલો મળી છે એ કોઈ પણ ગાડીમાં મળી નથી, તો એને કારણે અમે એને કોઈ પણ ગાડી અત્યાર સુધી ડિટેન કરી નથી. પણ એમાંથી કોઈ પણ ગાડી જે એના ટ્રાન્સપોર્ટેશનમાં જે યુઝ થયેલી છે કોઈ એને પણ અમે ડિટેન કરવામાં આવશે.
આગળની તપાસ સાહેબ આપણે કયા કયા થિયરી અને કયા કયા મુદ્દા ઉપર કરીશું?
આગળની તપાસ જે છે, આ મેઇન અમારો જે આ દારૂનો જથ્થો હતો આ કઈ રીતે અહીંયા પહોંચ્યો હતો ઓર એ જે મોકલનાર છે એને બીજો કોઈ પહેલાં કોઈ બીજો કોઈ મોકલેલો હોય આ પણ ડિટેલમાં અમે તપાસ કરીએ છીએ. બાકી અમારી અત્યારે જે છે અત્યાર સુધીની જે વીકેન્ડ વિલાજ અને જે ફાર્મ હાઉસ રિસોર્ટ્સની જે ચેકિંગ હતી અમે ફરીથી ઓર વધારી દઈએ તો એવા પ્રકારના જુગાર યા દારૂની પ્રવૃત્તિ ચાલતી હોય તો એ તમામ પ્રકારથી અટકાવવા અમે પ્રયત્નરત છે.
હિન્દી.
સર.
બંધ.